અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વડીયાના યુવકનું મોત. વડીયાના અર્જુન મનુભાઈ પટોડિયા નામના 36 વર્ષીય યુવકનું મોત. લંડનમાં મૃત થયેલ પત્નીની વિધિ કરવા આવેલા મૃતક અર્જુન પટોડિયાનું પ્લેન ક્રેશ દુર્ઘટનામાં થયું નિધન. પત્નીના મોતની વિધિ કરવા વડિયા આવી પરત લંડન જતી વેળા પ્લેન ક્રેશમાં અર્જુન પટોડિયાનું મોત નીપજ્યું. બાઇટ 1 ક્રિશ જગદીશ પટોડિયા, મૃતકનો ભત્રીજો, વડિયા.
જે આજે પ્લેન દુર્ઘટના બની, AI 171 Ahmedabad લંડનની જે ફ્લાઇટ હતી, એમાં મારા કાકા થાય વડીલ શ્રી અર્જુનભાઈ મનોજભાઈ પટોડિયા, એ એમના પત્ની આજે ઘણા સમયથી બીમાર હતા અને જેમનું નિધન થયું હતું. તેમનું ત્યાં બધું પતાવી અને પછી એ અહીંયા સાંસ્કૃતિક વિધિ માટે આવેલા હતા. તો અસ્થિ પધરાવાની આજે વિધિ આવતી હોય આપણી સાંસ્કૃતિક પ્રમાણે, અને બધું કામ પૂર્ણ કરી અને વિધિ પતાવીને આજે પરત ફરી રહ્યા હતા. બપોરની ફ્લાઇટ હતી જે 1:36ની ફ્લાઇટ હતી, એમાં AI 171 જેમાં જઈ રહ્યા હતા લંડન ખાતે. અને તેમાં જે ફ્લાઇટ ક્રેશની દુર્ઘટના બની છે આઈજીપી ગ્રાઉન્ડ ખાતે, તેમાં ખૂબ શોકનો માહોલ છે અને અમારા ઘરના જે મેમ્બર હતા એનો અમે શોક જાહેર કરીએ છીએ. અને ઘણા લોકો, અમારા ફેમિલી મેમ્બર નહીં પણ ઘણા લોકો એમાં છે, તેનો સંપૂર્ણ શોક અમે જાહેર કરીએ છીએ અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે એવી અમારી.